અમદાવાદમાં જાહેર રસ્તા પર લાગેલા ગેરકાયદેસર બેનર અને હોર્ડિંગ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયેલી પીઆઈએલ મામલે સુનાવણી હાથ ધરાઈ પિટિશનમાં અરજદાર પક્ષકારે યોગ્ય મંજૂરી વગરના ગેરકાયદેસર બેનર અને હોર્ડિંગ્સ લોકો માટે જોખમી હોવાની રજૂઆત કરી રજૂઆત કરતા પુરાવા સાથે અમદાવાદના અલગ અલગ જગ્યાએ પરવાનગીથી વિપરીત આવા બેનર્સ અને હોર્ડિંગ્સ ઠેર ઠેર લાગ્યા હોવાની રજૂઆત પણ કરી અને મહત્વની વાત એ છે કે ભારે પવન અને ચોમાસાની ઋતુમાં આવા બેનર અને હોર્ડિંગ્સ તૂટી પડવાની શક્યતાની ઘટના બને અને અરજદારે પિટિશનમાં આ ઘટના અંગેની શક્યતા પણ કોર્ટ સમક્ષ વ્યક્ત કરી પીઆઈએલ એક પત્રકાર પાર્વતીબેન શર્મા દ્વારા દાખલ કરવામાં આવી અમદાવાદ શહેરમાં આડેધડ જે હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે વગર પરવાનગીના ઇલિગલ એવા હોર્ડિંગ્સની સામે પત્રકારે ઝુંબેશ ઉપાડી અને થોડા સમય પહેલાં જ મુંબઈમાં એક મોટું હોર્ડિંગ થોડી તૂટી પડ્યું એમાં ચોસઠ લોકોના જીવ ગયા આજે કોર્પોરેશનની ક્રિમિનલ ઘોર બેદરકારીના કારણે કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે અત્યાર સુધીમાં જેમ કે તાજેતરમાં જ રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો તક્ષશિલા કાંડ થયો હરણી કાંડ થયો અને એવા ઘણા ઘણા કિસ્સાઓની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન અને સ્થાનિક સત્તાઓની ઘોર ક્રિમિનલ બેદરકારીના કારણે આવા બનાવો બને છે એમાં પત્રકારે શહેરમાં જોયું કે આડે દર બોર્ડ કોઈ દિવસ ના લાગ્યો એવા બોર્ડ લાગી ગયા છે તેથી એણે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચાર પાંચે અરજી કરી અને તપાસ કરી તો મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાળાઓ એવો જવાબ આપ્યો કે ઓરલ જવાબ આપ્યો કે અમે આવી કોઈ પરવાનગી આપી નથી પરવાનગી એટલે કે યુનિપોલ જેને એક સ્ટ્રક પિલર ઉપર બોર્ડ લગાડવામાં આવે ગેન્ટ્રી એટલે મોટા બોર્ડ હોય જેને ત્રણ પિલરના ઉપર લગાડવામાં આવે જ્યારે આ યુનિપોલ જાતના સિંધુ ભવન સાયન્સ સિટી રોડ અને આડેધડ બધે લગાડી દેવા કે બીજી જગ્યાએ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવા ભયજનક હોર્ડિંગ્સને દૂર કરવાની નોટિસ કે સહેજ પણ દરકાર કરવામાં આવતી નથી આગામી દિવસોમાં ભારે ચોમાસું આવવાની શક્યતા છે અને એ ચોમાસુ દરમિયાન સ્ટ્રોંગ વિન્ડની અંદર આ બોર્ડો પડે તો નીચે ચાલનારા રાહદારીઓ કે વાહન ચાલકો રિક્ષા સ્કૂટર જે જતા હોય એના પર પડે તો જીવ જોખમમાં આવે એવી શક્યતાઓના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનના આદત પ્રમાણે કોઈ પણ આવી નાગરિક અરજી કરે તો એના પ્રત્યે સેટ પણ ધ્યાન નથી આપતા અને હું મ્યુનિસિપલ કોર્પોરેટર ઓગણીસો થી ચોરાણું સુધી રહ્યો છું તંત્રની મને પૂરેપૂરી જાણકારી છે અને આની અંદર અનેક કૌભાંડો થયેલા છે અને કોર્પોરેશનને સેજ પણ દરકાર આવા માટે નાગરિકોની નથી